ધ્રાંગધ્રા મામલતદાર દ્રારા ગેરકાયદેસર ખનીજ વહન સામે લાલઘુમ, 5 દિવસમાં સતત ત્રીજું ડમ્પર ડિટેન કર્યું. ધ્રાંગધ્રા મામલતદાર દ્વારા પથુગઢ નજીક પાસ પરમિટ વગર ખનીજ વહન કરતા એક ડમ્પરને ઝડપી પાડ્યું. ખાણ ખનીજ વિભાગ વર્ષમાં એકાદ વાર કામગીરી દેખાડવા પૂરતી રેડ કરે છે, તો ધ્રાંગધ્રા પોલીસ કે જિલ્લા આરટીઓને ગેરકાયદેસર પાસ પરમિટ વગર ખુલ્લેઆમ ખનીજ ચોરી કરતા નંબર વગરના ડમ્પરો નજરે જ નથી ચડતા. તો બીજી તરફ ધ્રાંગધ્રા તાલુકા સદનમાં યુવાન મામલતદાર ગોહિલ સાહેબ આવતાની સાથે જ પંથકમાં બે રોકટોક ચાલતા ખનન સામે લાલ આંખ બતાડતા નજરે ચડી રહ્યા છે. ધ્રાંગધ્રા મામલતદાર દ્વારા ધ્રાંગધ્રા સુરેન્દ્રનગર રોડ ઉપર પથુગઢ પાસે કોઈપણ જાતની પાસ પરમિટ વગર ગેરકાયદેસર રીતે ખનીજ વહન કરતા ડમ્પરને ઝડપી પાડ્યું હતું, જેમાં ડમ્પર પાછળ નંબર પણ જોવા મળ્યો નહોતો. ત્યારે સરેઆમ ગેરકાયદેસર ખનનમાં તમામ નિયમોની એસી તેસી કરવામાં આવતી જોવા મળી હતી. સંવાદદાતા લકુમ હિંમત સાથે લકુમ દીપક, દીવ MIRROR NEWS, ધ્રાંગધ્રા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ MIRROR NEWS channel પર.